કારણોથી માત્ર દસ થી બાર હજાર ગુણોની જ ખરીદી કરી ફરજ મુક્ત થયેલ આમ આદમી પાર્ટી આવા હવામાં હવા ત્યાં મારી માળિયા હાટીના અને ગુજરાતને માત્ર ને માત્ર પાયા વિહોણા આક્ષેપો કરી બદનામ કરી સત્તા મેળવવા હવા તે મારડ્યા હોવાની સ્થાનિકોમાં ચર્ચા હજુ સુધી આમ આદમી પાર્ટીના રાજુ કરપડા કે આગેવાનો દ્વારા કરાયેલ આક્ષેપો સાબિત નથી કરી શક્યા ત્યારે હવે તો લોકો પણ આમ આદમી પાર્ટીના આગેવાનોના આક્ષેપોને ગંભીરતાથી લેવાના બદલે ગપ જ સમજી રહી છે હેમાન કાદરી ટ્રક ડ્રાઈવર માળી આટીના જે હળદર પેપર મિલનો જે મગફળીનું ઓલું હતું એની અમને કંઈ ખ્યાલ નથી માળી આટીના યાર્ડેથી મગફળી ભરી અહીંયા ઠલવી અને અધિકારીને સાઈન લઈને અમે વયા જતા હતા બીજી અમને કાંઈ ખ્યાલ નથી અમારો મંડળીયે જે પણ વિવાદ હતો એ વિવાદ પૂર્ણ થઈ ગયો છે કોણ શું કરે છે ને શું નહીં એ અમને કંઈ ખ્યાલ નથી હું રિયાદ પરમાર જે હળદર પેપર મિલનો માંડવીનો હાલતું હતું વાદ વિવાદ એમાં માળિયા એપીએમસીમાંથી સારી ગુણવત્તાની માંડવી ભરી અને અહીંયા જે અડર પેપર મિલમાં નાખતા અમે એ બધી વાદવિવાદ હાલતો હતો એ બધો માંડિયાએ વાદ વાદવિવાદ હતો એ બધું પૂર્ણ થઈ ગયો અને માંડવી સારી છે જ્યાં માંડવીનો વિવાદ હાલે છે એમાં જ્યાં એપીએમસીથી માળીયાથી અમને જે મગફળી દેતા હતા એ અમે ભરી અને અહીંયા ખાલી કરતા હતા તે સિવાયની બીજી અમને કોઈ વસ્તુની ખબર નથી